જેન્ટ્સના બધા કપડાં છે એ બહેનોએ લઈ લીધા. અમે શર્ટ પહેરી, એ શર્ટ પહેરે, અમે જભો પહેરવા માંડ્યા, એ જભો પહેરવા માંડ્યા, અમે સૂટ બૂટ ને કોટ બોટ પહેરવા માંડ્યા. એણે ઠઠાડ્યો. એક વધ્યું તું બાપુજીને લેંઘો, એનો જે પ્લાઝો કર્યો, ઓહો હો, હાલ્યા જતા લફડ લફડ લફડ. ખરેખર હમણાં ગામડામાં બનેલી ઘટના. બોલો, એક જણા એક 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 ઘરવાળીનો જન્મદિવસ આવતો હતો ને, તેને એને પતિને કીધું કે હે સાંભળો છો? તો કે શું? એ કે મારો જન્મદિવસ આવે છે, તમે મને ગિફ્ટ આપશો? તો કે આપું જ ને, એમાં શું વાંધો, કારણ કે તાજા તાજા લગ્ન થયા હતા એટલે તો નાય ન પડે. એટલે કે ના ના આપીશ ને. કે શું તમે આપશો? તો કે એક કામ કર, તું કે આપું. એ કે તો એક કામ કરો ને, પ્લાઝો લઈ દ્યો ને. એટલે ઓલા બિચારા કોઈ દી પ્લાઝો જોયેલો નહીં, એટલે એને પૂછ્યું કે પ્લાઝો કેવો હોય? એ કે બાપુજી લેંઘા જેવો. હા ને આને બુદ્ધિ વાપરી હો. રાતે ઉઠ્યો, બાપુજીને લેંઘો કાઢ્યો અને એનો ભાઈબંધ ધોબી પાસે લઈ ગયો કે આને અસલ પિંક કલરનો કરી દે. ઓલા એ પિંક કલરનો કર્યો અને પછી આમ આર કાઢી, આર ઇસ્ત્રીથી આમ હજળબમ ઊભો રહી ને એવો, અને કોથળીમાં પેક કરી અને બીજે દી સવારના પોરમાં જ એની ઘરવાળીનો જન્મદિવસ હતો, જઈને કીધું હેપી બર્થડે ટુ you એમ કરીને પ્લાઝો આપ્યો. લે ગાંડી, તારા માટે પ્લાઝો. અને ઓલીએ ઠઠાડ્યો પણ. અને ઊભી બજારે નીકળી કે તમારા ભાઈ મારા હાટું પ્લાઝો લઈ આવ્યા, પ્લાઝો લઈ આવ્યા. અને બાપા બાથરૂમમાં જ નીકળી લેંઘો ગોતે, એ મારો લેંઘો કોઈએ જોયો, લેંઘો કોઈએ જોયો, લેંઘો કોઈએ જોયો. ઓ સામે બેઠા હતા. એ કે બાપુજી જોયો નથી, પણ બાપુએ નજર તો કરી કે છે તો ઈ જ, કલર બદલી ગયો. એટલે મારા ઓલા પાછા વળો યાર. ખરેખર બાપુજીને આ આ પતિ પત્ની બે બેઠા હતા ને તે હળવેક દઈને આમ પત્નીએ પૂછ્યું કે હે, કે સાચી વાત છે કે આ બધા આમ ભાગવતવાળાની કહેતા હોય કે પુરુષ મરી જાય એટલે સ્વર્ગમાં જાય ને સ્વર્ગમાં એને અપ્સરા વળે, સાચી વાત? એટલે ઓલો ઘરવાળો એનો કે અરે ગાંડી સાચી જ વાત હોય ને, લે અમે પુરુષોએ કર્મ કેવું કર્યું હોય એટલે અમે સ્વર્ગમાં જાય એટલે અમને અપ્સરા જ મળે. વાહ વાહ, એ કે તો સ્ત્રી મરી જાય તેને શું મળે? એ કે એને વાંદરું. હા, ને પછી ઓલીએ જવાબ આપ્યો, ભૂકા કાઢ નાખે હો. એ કે તમારા પુરુષોને કેવું સારું કાં? એ કે કેમ, તમારે તો અહીંયા અપ્સરા, અહીંયા અપ્સરા, અમારે તો અહીંયા વાંદરું, અહીંયા વાંદરું. હા, એ સમજવું તમારે પડે યાર. પણ આ તો વાત નીકળી એટલે કરી દઉં સાહેબ, આ તો આનંદની વાત. મેં કીધું એમ આનંદ કરતા કરતા ના, આનંદ તમારી અંદર છે, હું કોઈ હસાવનાર નથી. હસાવવાનું તમારી અંદર હાસ્ય પીડ્યું હતું, હું તો ખાલી ધૂળ હંકેલું છું, ધૂળ હટાવું છું, તમારે આમ જેટલું પડ્યું છે એટલું બહાર આવે. કારણ કે હમણાં એક જણાના કાન કપાઈ ગયા, કાન કપાઈ ગયા, ડૉક્ટર પાસે ગયો કે સાહેબ નવા કાન ફિટ કરી દો. સાહેબ કે કાંઈ વાંધો નહીં, સાહેબે નવા કાન ફિટ કર્યા. ઓલો અઠવાડિયા પછી પાછો આવ્યો કે શું થયું? એ કે સાહેબ આ લેડીઝના કાન છે.
હે? એ કે હા લેડીઝના કાન છે. એ કે સાહેબ એ ભાઈ કે ભાઈ એમાં એ લેડીઝ જેન્ટ્સ એવું ન હોય, કાન હરખા જ હોય. એ કે ના ના સાહેબ આ લેડીઝના કાન છે. એ કે તો સાબિત કરી દો. એ કે સાહેબ આમાં સંભળાય છે બધું, સમજાતું કાંઈ નથી. તો હોય છે. આવો રસિક, વાહ, ખરેખર આ મેરેજની યાદી અપાવે બેઠો બેઠો. અમે આનંદ કરીએ છીએ અને આ દુઃખ વગાડે. ખરેખર આ હાસ્યમાં મજા આવતી હોય તાલી પાડો તો મને ખબર પડે કે આગળ હાલવું એમ. હે અહીં કે રાખવું એમ ખરેખર. અને આ આ વાત નીકળી એટલે કરી દઉં, મારે એક ભાઈબંધ છે, એને થોડીક જીભ જલાય મૂળ, એટલે આમ બ્રેક ચોંટે, એટલે એને મૂળ હગાઈ થઈ, એટલે હવે એના ઘરના એને પહેલી વાર ફોન કર્યો. એટલે ઓલીએ પૂછ્યું કે હાલો કોણ બોલો છો? આ કે એનું નામ મૂકો મૂળ. એટલે એ કે હું મૂકો. ઓલીમાં ફોન મૂકી દે. મારી પાસે આવ્યો, મને કે સાહેબ આ મારી જ ઘરવાળી મારી હારે વાત નથી કરતી. મેં કહા શું થયું? મને કે કાંઈ નહીં, હું એને હું મને નામ પૂછે, હું આમ મૂકો એમ કહું તો ફોન મૂકી દે. મેં હાથમાં ફોન લઈને પાછો મેં ફોન કર્યો, મેં કીધું બેન આ તમે આ તમે જેની હારે હગાઈ થઈ એ મૂકો જ છે, એની હારે વાત કરો, એ મુકેશ બોલે. પછી તે વાત થઈ, થોડીક વાર પછી પાછો આવ્યો, મને કે નહીં જામે. કા? મને કે બહુ ઉતાવળી છે. કા શું થયું? મને કે કાંઈ નહીં, હું હજી આ બોલું ત્યાં લવી સુધી પોગી જાય છે. એ કીધું ભાઈ હવે તો નસીબ તારા, બીજું તો હું. હા હમણાં તો એક દી આમ પાટો બાટો બાંધીને આવેલો. મેં કીધું મુકા શું થયું? મને કે કૂતરું કરડ્યું. મેં કીધું હળી ન કરાય? મને કે નહીં કર્યું હોય. પણ કે આમ આમ જો મજા બહુ આવી. મેં કીધું હવે કૂતરા કરડે એમાં થોડી મજા આવે. મને કે બોખું હતું, ગલગલિયા છે. ગજબનો છો એ અમારો કારીગર. હા હમણાં તો એક જગ્યાએ આમ દુકાનમાં જાહેરાત હતી કે પુસ્તક વેચવાના છે રામાયણના. અહીંયા જઈને ઇન્ટરવ્યુ છાપામાં વાંચ્યું એટલે પહોંચી ગયો. એ કે લાવો હું વેચી આવું. એ કે ભાઈ આ સેલ્સમેનની છે, આમાં જાહેરાત કરવાની હોય, તું આ બોલતી શકતો નથી. એ કે એ બધું મૂકો લાવો. સાહેબ લઈને ગયો, બે કલાકમાં પાછો આવ્યો, પચીસ પુસ્તક વેચીને આવ્યો. એટલે દુકાનવાળો ગોટે ચડી ગયો, હવે રામાયણનું પુસ્તક અને પચીસ બે કલાકમાં વેચી આવ્યો, હારા હારા સેલ્સમેન નથી વેચી શકતા. એ કે તે વેચ્યા કેમ?
ઈ બુદ્ધિ કે કેમ શું? એ કે કાંઈ નહીં, હું ગમે એની ઘરે જાઉં, ડેલી ખખડાવું, બહાર નીકળે એટલે કહું રામાયણનું પુસ્તક છે હજાર પાનાનું, લ્યો છો કે વાંચું? ઓલા હવે કંટાળીને લઈ લીધા હતા. એ કે આને ખરેખર આના આના વડીલોની વાત નીકળે. અને હું તો એમ કહું માજીની ઝપટમાં તો આવવું જ નહીં. હા, કારણ કે હમણાં હું રોજ નિશાળે સવારે સાડા સાતની સ્કૂલ છે ને જાઉં, એક માજી રોજ મને હામાં મળે તો હાથમાં કાજુ બદામ આપે. હું ખાઈ ગયો, અઠવાડિયે સુધી તો ખાધા, પછી ગોટે ચડ્યો. પછી મેં વળી પૂછ્યું, મેં કીધું માળી આ રોજ મને આપો એના કરતાં તમે ખાઓ તો કંઈક શક્તિ આવે. મને કે મારા મોઢામાં દાંત નથી. મેં કીધું તો ખાવ ને, એમાં વાંધો શું છે? મને કે તને એમ છે હું નથી ખાતી એમ? હું મંદિરેથી મોઢામાં નાખું પછી ફેરવું, પછી મને એમ થાય કે આ મોંઘા ભાવના ક્યાં નાખી દેવા, એટલે તને થાબડું. સાહેબ મને ઉલટી થઈ. અત્યારે કોઈ કાજુ બદામનું શાક આપે તો હું કહીને ના પાડ દઉં, રહેવા દ્યો, કાં ઓલા માજી જ દેખાય. અને ખરેખર વડીલો હવે તો સાહેબ આ ખરખરા બંધ થઈ ગયા. પેલા આમાં જેટલા વડીલો હોય છે એને ખબર છે, ગામડામાં ઓલા ખરખરા થતા, માથે ઓઢીને આમ ઓ હો કરતું રોતું રોતું જવાનું. આમાં કોઈ ગયું છે? એવું કોઈ ગયા છે એવી રીતે આમ ખંભે ફાળિયું નાખીને? અમને સંભળાય એમ કયો એટલે અમને કંઈક આમ. હા, પણ આમ મૂળ આમાં ખરખરે કેટલા જણા ગયા છો ખરેખર આમ આમ ફાળિયું માથે નાખીને રોતા રોતા ગયા એવા વડીલોમાં હશે? રોતા તો નથી અમને ખબર છે, પણ ખાલી એટલે મારે મારે શું છે કે મૂળ પકડાઈ જાય એમ. હા, તો એમાં સાહેબ બરોબર અમારે એક બાજુના ગામમાં એક ભાઈ ગુજરી ગયા, એટલે મને મારા બાપુજી કીધું ભાઈ તારે જવું પડશે. મેં કીધું પણ આવું રોતા રોતા જવાનું આપણને આવડતું નથી, કારણ કે બેસણું હોય તો બરાબર જય શ્રી કૃષ્ણ કરીને પાછળ બેઠા હોય જઈને જય શ્રી કૃષ્ણ આવી જ વાળી હોય ને, આ બાજુ ફોટો મૂક્યો અહીંથી કરી દે જય શ્રી કૃષ્ણ, ઓલા હાજરી પુલ્લે ઓકે આ ભાઈ આવ્યા, એ તો આપણને આવડે, પણ હવે આ કેમ આવડે એમ, અને એ પાછું ગામડામાં. એટલે મેં વળી ઓલા મારો ભાઈબંધ મૂકો એને કીધું, મેં કીધું તને રોતા આવડે? મને કે આવડે. મેં કીધું હાલ ને મારે ભેગો. મને કે મફત નો આવું તો? મને કે બે હજાર થાય. મેં કીધું રોવાના બે હજાર હોય? મને કે તમે બોલવાના નથી લેતા.
કીધું હાલને બે તો બે દીધા, આપણને આ શીખવા મળે. એટલે બે જણા સાહેબ આવા ફાળિયા લઈને નીકળ્યા રસિકભાઈ, અને ખંભે નાખ્યા ત્યારે તો, અને બસમાં ત્યારે તો ગાડીનો વેંત નતો એટલે બસમાં ઉપડ્યા. બે જણા બસમાં ગયા, ગામના પાદરમાં બસ ઊભી રહી, ઊભી રહીને અમે બે ઉતર્યા હતા, સામે બીજી બસ આવી, એમાંથી બે જણા ઉતર્યા. એટલે એમાંથી વીસ જણા ઉતર્યા, દસ લેડીઝ દસ જેન્ટ્સ. અને એને આવી રીતે ફાળિયા નાખ્યા હતા, બેનો એ કાળા હાડલા પહેર્યા હતા, એટલે તાત્કાલિક તો એવું થઈ ગયું, આને ખોટો લીધો. એટલે મેં વળી હળવેક દઈને પૂછ્યું, મેં કીધું ઓલા છગનભાઈ ગુજરી ગયા અહીંયા જવું? મને કે હા અહીંયા જ જવું. મેં કીધું તો હાલો હાલ્યા જાય, બીજું હારે. બાવીસ જણા હારે, જોજો બાર જેન્ટ્સ દસ લેડીઝ, માથે ફાળિયા નાખ્યા, હાવ ખોટે ખોટા અંદર હો હો કરીએ, આમ જામ હો હો કરતા કરતા હેલા જતા હતા. એમાં એક જણાનું ફાળિયું હળગ્યું. બધા ઠારા હું છું કે કાંઈને અંદર બીડી પીતો હતો, તું કાંઈને આવ્યો તો બીડી પીવા આવ્યો તો, અહીંયા મફતની છે જ. અને એવું નથી હો બેનોએ, જો હવે તો બેનો નેતા પૂરતું જ રહ્યું, નકર તો આમ આમ કૂટતા. અને આ નવી બેનો તો પ્રેક્ટિસ ન કરતા, કારણ કે હાથ ઉકા કરશો ને તો અહીંયા તમને એટેક આવશે. એ તો માળિયુંને જ આવડતું, જો આમ હાય છગન હાય હાય. તો એમાં વળી એક ડોસીએ બીજી ડોસીને રોતા રોતા પૂછ્યું કે છગન માણા કેવો હતો? તો ઓલી કે આમ તો આખા ગામમાં ટીકી ટીકીને બધી આમ જોતો, પણ હવે થોડું કહેવાય મરી ગયો લે. હવે સાહેબ જોજો બાવીસ જણા હો હો કરતા બજારે આમ ઊભી બજારે નીકળ્યા. હવે એમાં કોકે પૂછ્યું કે છગનનું ઘર કોણે જોયું? બાવીમાંથી એકય નહીં. હવે કાંઈ લઈને ક્યાં જવું? હલવાણા. તો એમાં વળી આમ એક છોકરો, આમ હું માસ્તર ખરો ને એટલે એક છોકરો આમ શાકની થેલી લઈને જતો હતો. હવે શાકની થેલી લઈને જતો હતો ને મેં અવાજ માર્યો, એમ કે અહીંયા આવતો, ઓલા છગનભાઈ ગુજરી ગયા ઘર જોયું? મને કે હં વાહે વાહે હાલ્યા હો. હવે જોઈજો સાહેબ, ઘટના હવે શરૂ થાય, જોક્સ હવે બને. આગળ છોકરો શાકની થેલી લઈને, વાહે બાવીસ જણા હો હો કરતા પાછળ જતા હતા. હવે એ છોકરાને એમ કે હું આ મારા સાહેબની ઘરે પેલા શાક દઈ આવું, પછી આવડા ત્યાં લઈ જાઉં. સાહેબની ડેલીમાં છોકરો ગર્યો, વાહે બાવીસ જણા હો હો કરતા અંદર. હવે અંદર સાહેબના છોકરાને હગાઈ હાલે. સાહેબ દોડ્યા હોય કે ભાઈ કોઈ મરી નથી ગયા, ક્યાંથી આવ્યા? ઓલો છોકરો કે રોંગ નંબર, હા નથી. હવે અમે એકવીસાના રહી ગયા, ઓલો ભાડું જ ન રહીએ. કે મને રોવા દ્યો, મારો સગન વયો ગયો. મેં કીધું તારા કાંઈ હગો નથી થતો, હું નથી ઓળખતો, તું બંધ થા. તો એ રોતા રોતા કે સાના રહેવાના બે જુદા.
ઓલા સાહેબે બે હજાર કાઢીને દીધા હોય કે તું હાલે ભાઈ, તું સાનો રે. હવે પછી અમે તો પછી ત્યાંથી સાના રહ્યા. પછી ઓલા છોકરો લઈ તો ગયો છગનભાઈ ત્યાં. હવે અહીંયા બધા બેઠા હતા, એમ અમે કોગળો કરીને બેઠા, જય શ્રી કૃષ્ણ બધા કરતા હતા. હવે અહીંયા જઈને પૂછવાનું હોય શું હતું છગનભાઈને. એટલે મેં વળી ઉપાડ કર્યો, મેં કીધું જય શ્રી કૃષ્ણ, શું હતું છગનભાઈને? એટલે કે ભાઈ કાંઈ નહીં. તો કાંઈ નહીં તો કેમ વૈયા ગયા? કહું છું એ કે એમ કે શું હતું ભાઈ બાપુજીને? એટલે એ કે કાંઈ નહીં બાપુજી સવાર પાંચ વાગે ઉઠ્યા, પછી સાડા પાંચે ચા પીધી, પછી છ વાગે હું યાર્ડેથી સમોસા લઈ આવ્યો હતો, મોઢામાં દાંત નહીં તોય બે ખાધા. હજી એ સમોસા એ પહોંચ્યો ત્યાં આ બાજુ બીજા બે આવ્યા. એ કે જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? તો અમને સમોસા ઊભા રાખ્યા, ફરી ગયો. કાંઈ નહીં, સવારે બાપુજી પાંચ વાગે ઉઠ્યા, સાડા પાંચે ચા પીધી, છ વાગે હું યાર્ડેથી સમોસા લઈ આવ્યો હતો, એ દાંત નહોતા તોય બે ખાધા. ત્યાં આ બાજુ બીજા બે આવ્યા. એ કે જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? ફરી ગયો પાછો. કાંઈ નહીં, સવારે બાપુજી પાંચ વાગે ઉઠ્યા, સાડા પાંચે ચા પીધી, છ વાગે હું યાર્ડેથી સમોસા લેવો હતો, બાપુજીને સમોસા દીધા, તે વગર દાંતે બે ખાઈ ગયા. તો વાંહેથી બીજા બે આવ્યા. મેં કીધું એ ભાઈ તમે ઊભા રહ્યો તો તું સમોસાથી આગળ આવ. મને કે કાં? મેં કીધું સવારે નિશાળે જવાનું મોડું થાય, તું બોલ ને. અહીંયા હળવેક તેની બોલ્યો કે કાંઈ નહીં, બસ. પછી કે બાપુજી વાડીએ ગયા ને આમ બધે વાડીમાં ચક્કર મારી, પછી કૂવામાં કેટલું પાણી છે એ જોવા હાટું કૂવા પાસે ગયા, એમાં પગ લઈશરો અને કૂવામાં પડી ગયા અને એમાં માથામાં લાગ્યું, બ્રેન હેમરેજ થઈ ગયું, ગુજરી ગયા. ઘટના આટલી જ હતી. એટલે ઓલાએ કીધું કે એમાં પગ લઈશરો, એમાં બાપુજી કૂવામાં ગયા અને પડ્યા, એમાં માથામાં લાગી ગયું, બ્રેન હેમરેજ થઈ ગયું અને ગુજરી ગયા. ત્યાં ઓલો ભાડું મફતની બીડી પીતા પીતા બોલ્યો, તો તારો બાપો કૂવામાં ગાતતો ગયો છે ને ઘૂમ ઘુસ. અમે કાંઈને આવ્યા હતા ધીંગાણે આવ્યા હતા એ ખબર ન પડી.